દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શકોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, ગૌશાળાના લાભાર્થે જે હેર ઓઇલ આપણે લોન્ચ કર્યું એને અઠવાડિયું પૂરું થઈ ગયું છે. હજારો ઓર્ડર ડિસ્પેચ થઈ ગયા છે. રિઝલ્ટ પણ મળવાના ચાલુ થઈ ગયા છે. લોકોના ફોન અને મેસેજ પણ આવવાના ચાલુ થઈ ગયા છે. ગૌકાષ્ટ ભસ્મથી સિદ્ધ કરેલું હેર ઓઇલ, જે ગૌકાષ્ટ ભસ્મ 108 જડીબુટ્ટીનો બાપ છે મિત્રો, એ સિદ્ધ કરેલું સપ્તર્ષિ હેર ઓઇલ, Manhar.D.Patelનું ઓરિજિનલ. મિત્રો, આ હેર ઓઇલ જે છે લોકોને રિઝલ્ટ મળવાના ચાલુ થઈ ગયા છે મિત્રો. અને હેર ફોલિંગ અને ડેન્ડ્રોફ, ખોડાનો તો જાની દુશ્મન છે સાહેબ. 15થી 20 દિવસમાં તમારું હેર ફોલિંગ અને ડેન્ડ્રોફ ગાયબ થઈ જશે અને રોજ લગાવશો તો મિત્રો તમારા વાળ કાળા અને લાંબા બનશે. અકાળે યુવાનીમાં જેના વાળ સફેદ થઈ ગયા હોય તો એ સફેદ વાળને પણ ધીમે ધીમે પાછા બ્લેક કરવાનું કામ પણ આ કરશે મિત્રો. એક વખત વાપરો, બજારના બધા જ મોંઘા હેર ઓઇલને ભૂલી જશો, કારણ કે આ બોટલની અંદર તમને હેર ગૌકાષ્ટ ભસ્મના કણો પણ દેખાશે. આમાં ગૌકાષ્ટ ભસ્મના જે કણો છે એ ગૌકાષ્ટ ભસ્મનો પાવર છે મિત્રો. એ ત્રિદોષ શામક છે અને 4 મોંઘા તેલ અને 7 અનમોલ જડીબુટ્ટી, વનસ્પતિની જડીબુટ્ટીનો સંગમ છે અને ગૌકાષ્ટ ભસ્મથી સિદ્ધ કરેલું માર્કેટમાં પહેલીવાર આ ઓઇલ લોન્ચ થયું છે. બજારમાં માર્કેટમાં કોઈ દુકાન પર નહીં મળે મિત્રો. જોઈતું હોય 100 એમએલના 125 રૂપિયા છે, 200 એમએલના 230 રૂપિયા છે, 400 એમએલના 460 રૂપિયા છે, 500 એમએલના પણ 560 રૂપિયા છે મિત્રો. સ્ક્રીન ઉપર જે મોબાઈલ નંબર દેખાય છે, વોટ્સએપ નંબર દેખાય છે, ગૂગલ પે નંબર દેખાય છે, એ જ નંબર પર ગૂગલ પે કરી એના સ્ક્રીનશોટ સાથે એ જ નંબર ઉપર વોટ્સએપ પર મેસેજ કરો, એમાં પૂરું સરનામું મોકલો મિત્રો. તમારું નામ, તમારું પૂરું એડ્રેસ, તમારો મોબાઈલ નંબર, તમારો પિનકોડ નંબર અને ખાસ ક્વોન્ટિટી લખવાનું ના ભૂલતા. 100 એમએલ, 200 એમએલ એ ખાસ લખી અને વોટ્સએપ કરો મિત્રો. અઠવાડિયાની અંદર કુરિયરથી તમને ઘેર બેઠા હોમ ડિલિવરી, ઘેર બેઠા આ તેલ મળી જશે, હેર ઓઇલ મળી જશે. કોઈ એક્સ્ટ્રા ડિલિવરી ચાર્જ નથી મિત્રો. અઠવાડિયું એટલા માટે કે અત્યારે ઓર્ડર પેન્ડિંગમાં પડ્યા છે અને ઘણા બધા ઓર્ડર છે, એટલા માટે મિત્રો અઠવાડિયું મેક્ઝિમમ રાહ જોજો, પણ મળી જશે તમને ઘેર બેઠા 100% મિત્રો, એમાં કોઈ શંકા નથી. તો વાળના A to Z problem solve કરતું આ સપ્તર્ષિ હેર ઓઇલ છે, ગૌકાષ્ટ ભસ્મથી સિદ્ધ કરેલું હેર ઓઇલ છે. એને વાપરવાનો આગ્રહ રાખો અને પરોક્ષ રીતે મિત્રો મારી 300 ઘરડી ગાયો છે કતલખાનામાંથી છોડાવી લે, પરોક્ષ રીતે એને મદદ કરજો મિત્રો.
મિત્રો, આજે સૌથી વધારે પ્રોબ્લેમ જે હોય છે એની વાત કરવી છે અને એ છે પાઇલ્સ, એટલે કે મસા, જેને આપણે હરસ કહીએ છીએ. હરસ અને મસા એ સ્વતંત્ર રોગ નથી, પણ કબજિયાતનો બાય પ્રોડક્શનમાં, ભેટમાં, બોનસમાં મળેલો રોગ છે. જેને કબજિયાત રહેતી હોય એને હરસ મસા થવાના ચાન્સીસ 90થી 95% વધી જાય છે. મિત્રો, આજે સિમ્પલ બે પ્રયોગ બતાવું છું, એ પ્રયોગ રોજ કરજો મિત્રો, તો ઘણી બધી રાહત તમને મળશે. કદાચ શરૂઆત હશે, ફર્સ્ટ સેકન્ડ સ્ટેજમાં હશે તો મસા મટી પણ જશે. મિત્રો, રોજ સવારે એક મુઠ્ઠી જેટલા, 20-25 ગ્રામ લેશો તોય ચાલશે, કાળા તલ, એમાં સાકર મેળવી અને સવારે નરના કોઠે બરોબર ચાવી ચાવી ચાવીને ખાઈ જવાના કાળા તલ અને સાકર મિક્સ કરીને. જમ્યા પછી મોડું દહીં લેવાનું બંને ટાઈમ, બપોરે અને રાત્રે. રાત્રે નહીં લો તોય ચાલશે, એક ટાઈમ રાખો બપોરે. રાત્રે લેવું હોય તો એકદમ મોડું લેવાય, પણ બપોરે એકલું લેશું તો ચાલશે. લંચ પછી એક મોડું દહીં લેવાનું એક વાટકી, અને એ દહીંની અંદર અડધી ચમચી સૂંઠનો પાવડર નાખો, 1થી 2 ચમચી જીરું પાવડર નાખો અને સ્વાદ પ્રમાણે એટલે અડધી ચમચી જેટલું સિંધવ મીઠું નાખો. એને મિક્સ કરી અને જમવા બેઠા હોય ત્યારે લઈને બેસવાનું, થોડા ભૂખ્યા રહેવાનું, એટલે દહીં ખવાય એટલી જગ્યા રાખવાની. અને જમવાનું પૂરું થયું, રોટલી શાક આપણે ખાતા હોય પૂરું થઈ જાય પછી દહીં જે છે, આ ચૂર્ણ નાખેલું જે છે એ દહીં એક ચમચી ચમચીએ ખાઈ જવાનું છે. મિત્રો, આ રીતે જેને પાઇલ્સ અને મસાનો પ્રોબ્લેમ છે, આ બે પ્રયોગ રોજે રોજ નિરંતર ટેવ પાડી દો એને કાયમ માટે. મિત્રો, ધીમે ધીમે તમારી જે કબજિયાત છે એ કબજિયાત તૂટી જશે અને કબજિયાત તૂટે તો મિત્રો હરસ અને મસા, પાઇલ્સ એની જાતે મટી જાય છે. અને બહુ કબજિયાત રહેતી હોય તો અઠવાડિયામાં 1-2 વખત ગરમ દૂધની અંદર, રાત્રે સૂતા પહેલાં ગરમ દૂધની અંદર એકાદ ચમચી, 1-2 ચમચી દિવેલ નાખી હુંફાળા દૂધમાં એને પી જાઓ એટલે પેટ સાફ થઈ જશે. અઠવાડિયામાં 1-2 વાર, રોજ કરવાની જરૂર નથી. તો આટલું મિત્રો, જેને પાઇલ્સ છે, મસાજ છે, એ લોકો આ પ્રયોગ કરશે તો મિત્રો સૂકા મસા હશે અથવા તો લીલા મસા, એટલે જેમાંથી લોહી પડતું હોય એને લીલા મસા કહેવાય. સૂકા મસા એટલે જેમાંથી લોહી ના નીકળે પણ ફૂલી જાય, એમાં સોજો આવે, એમાં ઇન્ફેક્શન લાગે, આવા પ્રોબ્લેમ થાય. તો આ બે પ્રયોગ ખાસ કરજો મિત્રો, તો એનાથી ઘણી બધી રાહત થશે. શક્ય છે કે મસા મટી પણ જાય, પણ એક વસ્તુ ખાસ યાદ રાખજો, પરેજી પાળવી જ પડશે મિત્રો.
કબજિયાત થાય એવો કોઈ પણ ખોરાક લેવો નહીં. ખાસ કરીને મેદાનો ત્યાગ કરવો, સદંતર મેદાની કોઈ પણ આઈટમ ખાવી નહીં. ફાઈબરવાળો ખોરાક વધારે લેવો, શાકભાજી વધારે ખાવા, લોટવાળી વસ્તુ ઓછી ખાવી. અને મિત્રો, કબજિયાત ના થાય, પેટ રોજે રોજ સાફ આવે એની ખાસ કાળજી રાખવાની. મિત્રો, આટલું કરશો તો હરસ અને મસા અને એક વખત મટી જાય એટલે પછી આપણે ખાવાનું ચાલુ કરી દઈએ છીએ. ગરમ મસાલા, પંજાબી શાક અને આ તો મિત્રો લીલા મરચાં અને ગરમ મસાલા તો કાયમ માટે છોડી દેજો મિત્રો, જો હરસ મસાના ઓપરેશનમાંથી બચવું હોય તો. બાકી ચોથા સ્ટેજમાં જતા રહેશે તો પછી ઓપરેશન કર્યા વગર છૂટકો નથી. માટે સિમ્પલ સાદા બે પ્રયોગ બતાવ્યા, એ બે પ્રયોગ ચાલુ કરી દો મિત્રો. ધીમે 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 તમારી કબજિયાત મટશે અને કબજિયાત મટે એટલે હરસ અને મસા મટી જાય, પાઇલ્સ. કારણ કે કબજિયાતની બાય પ્રોડક્શન એટલે પાઇલ્સ, ફિશર, ભગંદર, આ બધું કબજિયાતની બાય પ્રોડક્શનમાં મળે છે. તો આટલો પ્રયોગ ખાસ કરજો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાભવું અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.